વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાના કોંગ્રેસમાં જોડાવા પર WFIના ભૂતપૂર્વ પ્રમુખ અને બીજેપી નેતા બ્રિજભૂષણ શરણસિંહે કહે છે કે 18મી જાન્યુઆરી 2023ના રોજ જ્યારે જંતર મંતર પર વિરોધ શરૂ થયો ત્યારે મેં કહ્યું હતું કે આ ખેલાડીઓનું આંદોલન નથી, કોંગ્રેસ તેની પાછળ છે. ખાસ કરી ભૂપેન્દ્ર હુડ્ડા, દીપેન્દ્ર હુડ્ડા, પ્રિયંકા, રાહુલ, આ કોંગ્રેસનું આંદોલન છે અને આજે આ વાત સાચી સાબિત થાય છે. આ સમગ્ર આંદોલનમાં જે ષડયંત્ર થયું હતું તેમાં કોંગ્રેસ સામેલ હતી અને ભૂપેન્દ્ર હુડ્ડા આગળ હતા. હું હરિયાણાના લોકોને કહેવા માંગુ છું કે ભૂપેન્દ્ર હુડ્ડા, બજરંગ કે વિનેશ, તેમના કારણે હરિયાણાની દીકરીઓ શરમનો સામનો કરી રહી નથી. તેમના માટે જવાબદાર ભૂપેન્દ્ર હુડ્ડા અને દીપેન્દ્ર હુડ્ડા છે. આ વિરોધ કરનારાઓને જે દિવસે સાબિત થશે કે જે ઘટના પર આરોપો લગાવવામાં આવી રહ્યા છે તે દિવસે હું દિલ્હીમાં હાજર ન હતો, તે દિવસે તેઓ શું જવાબ આપશે? રાજકારણ માટે દીકરીઓનો ઉપયોગ કર્યો, દીકરીઓને બદનામ કરી. તેઓ દીકરીઓના સન્માન માટે નથી લડી રહ્યા, તેઓ રાજકારણ માટે લડી રહ્યા છે.